જય ગિરનારી, જય માતાજી અને જય ગુરુદેવ. પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, આજે આપને એક દેદીપ્યમાન અને ભવ્ય એવો અતિ પૌરાણિક, અતિ પ્રાચીન એવો સુંદર સરસ મજાનો શ્રી નથુરામ શર્મા એટલે કે પૂજ્યપાદ ગુરુદેવ શ્રી નાથ ભગવાનનો આશ્રમ આપને દર્શન કરવા માટે આજે અમારી આસ્થાની યાત્રા ચેનલ અહીંયા આવી છે. જોઈ શકો છો, જૂનવાણી જ બધું બાંધકામ છે, નવું કોઈ બાંધકામ નથી. અને સંસ્કૃત પાઠશાળા છે બ્રાહ્મણોના બાળકો માટે. અને અમે તો ક્યારેય નાથ ભગવાનના ઋણમાંથી મુક્ત ભૂદેવો થઈ શકે એમ નથી. એવો જબરજસ્ત અમને વારસો આપેલો છે. હાલની તકે પણ એમ કહી શકીએ કે અમારા માટે તો આ સ્વર્ગ કહેવાય છે બ્રાહ્મણોના બાળકો માટે તો. અને જૂની જે ઋષિ મુનિની જે પ્રણાલિકા છે, પરંપરા છે, એ મુજબ જ વેદધની, વેદોચ્ચાર, વેદાધ્યયન વગેરે અહીંયા ગુરુ લોકો છે એ બધા શિષ્યોને વેદ ભણાવે છે. કર્મકાંડ, જ્યોતિષ, વ્યાકરણ, સાહિત્ય વગેરેનો ભવ્ય વારસો ગુરુ લોકો દ્વારા વિદ્યાર્થીઓને મળે છે. અતિ પુરાનો અને પ્રાચીન પતિત પાવન આશ્રમ છે. આશ્રમમાં જેવો આપ પગ મૂકશો ને ત્યાં જ તમને અનુભૂતિ થશે અને આમ શરીરની અંદર તમને વાઇબ્રેશન જ એવા થશે કે તમે કોઈ અદ્ભુત, અલૌકિક અને દેદીપ્યમાન જગ્યામાં જઈ રહ્યા છો અથવા ઊભા છો. આવો સુંદર સરસ મજાનો આશ્રમ. આશ્રમની અંદર આ યજ્ઞશાળા વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ જ બનાવેલી છે. ગણેશ, માતૃકા, યોગિની, પ્રધાનપીઠ, નવગ્રહ, વાસ્તુ, ક્ષેત્રપાલ, મહારુદ્ર વગેરે તમામે તમામ સુંદર સરસ મજાના સ્થાપન કરી રોજને માટે અહીંયા યજ્ઞ થાય છે. આવી સુંદર મજાની યજ્ઞશાળા. આ યજ્ઞકુંડની અંદર અગ્નિ તૈયાર કરીને આ યજ્ઞકુંડની અંદર પધરાવવામાં આવે છે. ત્યારબાદ નાથ ભગવાન વખતનો જૂનવાણી કૂવો, એમના તમે દર્શન કરી શકો છો. હાલની તકે પણ એ જ ગરેડો છે હજી. અને આ જે કૂવા ઉપર જે ટોડલા બે હોય છે ને, એ જો જૂનવાણી ટોડલા. અને સરસ મજાનો આશ્રમની અંદર બગીચો, એમના પણ તમે દર્શન કરો. અને પવિત્ર વૃક્ષો, આમળી, આંબો, કેળ, પીપળો, કદંબ, આવા બધા સુંદર વૃક્ષો નાથ ભગવાનના સમયથી વાવેલા એવા વૃક્ષોને ઘણા બધા સુગંધિત પુષ્પો વેલ, પાંદડા, લતાદીથી તમે અંદર પગ મૂકો તો જ એમ લાગે કે નહીં, જૂના જમાનાનો ઇતિહાસ અહીંયા કાંઈક છે ખરી. બધું આ વિદ્યાર્થીઓ માટેના જે છાત્રાલય છે, આવાસ, એના પર તમે દર્શન કરી શકો છો. અને ક્યારેક પણ અચૂક નહીં કહું, જરૂર ફરજિયાત અને મુલાકાત નહીં, પણ આવા આશ્રમના જૂનાગઢના પાદરમાં જ છે. બિલખા એટલે જૂનાગઢનું પાદર જ કહેવાય. ત્યાં ભવ્યાતિ ભવ્ય આશ્રમ છે, એની મુલાકાત નહીં પણ એક વખત એ આશ્રમમાં જઈ ત્યાંની માટી તો જો કે તમને ચરણ રજ તો જોવાય નહીં મળે એવી તો સ્વચ્છતા અને ચોખ્ખાઈ છે. છતાં પણ થોડી ઘણી માટી લઈને માથે ચડાવજો, આ ભૂમિને દંડવત કરજો, આને વંદન કરજો. આવો સુંદર સરસ મજાનો આશ્રમ, અને જેમાં નાથ ભગવાન જેવા સંતે ભજન કરેલું, કીર્તન કરેલું, તપ કરીને આ ભૂમિને છે ને તાંબા જેવી તપાવી દીધેલી છે. એવી સુંદર સરસ મજાની ભૂમિ એટલે કે આનંદ આશ્રમ બિલખા. જો નાથ ભગવાનના દર્શન કરો. ધ્યાન મૂલમ ગુરુર્મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુકૃપા, સદગુરુ ભગવાન કી જય. આવા દેદીપ્યમાન ગુરુદેવ, કોઈ શબ્દો નથી વર્ણન કરવા માટે. એટલે કહું છું ને કે અમારા બ્રાહ્મણ સમાજ, જો આ બંને બાળકો છે, વેદ ધ્વનિ કોઈ નથી અત્યારે, છતાંય ગુરુદેવની સામે બિરાજમાન થઈ અને વેદ ધ્વનિ કરે છે. ધર્મો રક્ષતિ રક્ષિત. અમારા ભંડારીજી પણ દર્શન કરી રહ્યા છે નાથ ભગવાનના. તમે લોકો પણ બધા લાભ લેજો. સુંદર અને સરસ મજાનો આશ્રમ છે. આ ઓરસ્યો ચંદન ઘસવાનો જૂના જમાનાનો વૃક્ષો જુઓ તમે, કેટલા જૂના પુરાના વૃક્ષો છે. જુઓ, દર્શન કરો આશ્રમના. આ પણ જૂનું જ હતું, હમણાં વળી થોડો આરસ પાથરી ને આ નવું કરેલું છે બધું. બાકી નીચે પણ પથ્થર જ હતા. જૂના જમાનાના જે પથ્થર હોય ને એ જ રીતના પથ્થર હાલની તકે પણ. અને ખૂબ અદ્ભુત અલૌકિક આનંદ તમને પ્રાપ્ત થશે. અને નિજાનંદ કયો, બ્રહ્માનંદ કયો, પરમાનંદ કયો, એવો આનંદ તમને પ્રાપ્ત થશે. અને આખા આશ્રમની અંદર દર્શન કરશો ને તો તમને એવા વાઇબ્રેશનો થશે કે તમે એમ કહેશો કે નહીં, અત્યાર સુધી આપણે તો આશ્રમ જોયો જ નથી. અને કોઈ પણ વ્યસની માણસ છે, સોપારી, પાન, ગુટખા, એનો તો પ્રવેશ જ નથી. એટલે કોઈ પણ પ્રકારનો વ્યસન વગરનું, અને ત્યાં જાશો તો તમને પણ માવા, પાન, બીડી, સિગારેટ બધી મનાઈ કરી દેવામાં આવશે. એટલે એવી કઈ વસ્તુ સાથે લઈને જતા પણ નહીં. અને ખૂબ સરસ મજાનો આશ્રમ છે.
હવે નાથ ભગવાનનો આ જે હોલ છે, સત્સંગ હોલ, એમના આપને દર્શન કરાવું છું. જગતગુરુ શંકરાચાર્ય ભગવાન એમના ચાર શિષ્યોની સાથે બિરાજમાન છે. ને મેં કીધું હતું ને, વારંવાર કહું પણ છું કે ભાઈ જૂના આશ્રમો, જૂની નદીઓ, તળાવો, જલાશયો, સરોવર, ગુફાઓ, વન પર્વત સાગરો, આ દેવાલયો, સતીઓના, સુરાપુરાના, પાળિયા વગેરે સુરધનના હોય તો એ બધું જૂનું તમારી આસપાસ હોય ને તો પણ અમને જાણ કરો, તો અમે ત્યાં આવી અને શૂટિંગ કરશું અને બધાને જો યુટ્યુબના માધ્યમથી બધાને દર્શનનો લાભ મળશે. તો ભૂલ્યા વગર આવું હોય તો અમને જણાવજો, કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ખાસ કરજો. તમારા સગા વાલા ઈષ્ટ મિત્રો જે કંઈ પણ હોય એને પણ મોકલજો. અને આના પછીનો બિલખાનો જ ચેલૈયા ધામનો જે શેઠ સગાળશા અને સંગાવતી માતા એમના ધર્મપત્ની, એમનો બાળ, એમનું બાલક એવો ચેલૈયો, એમનો આપને વિડીયો એક બે દિવસમાં જ અમે મૂકશું, તો એમના પણ તમે દર્શન કરજો. જો નાથ ભગવાનનો સત્સંગ હોલ છે, અંદર જાઓ એટલે જો સુંદર સરસ મજાનું આપણે જૂના જમાનાનું ઓલું નથી કહેતા, શું કહેવાય, પાણી રાખવાનું પાણીયારું, એ જો આ પાણીયારું છે, એના આપ દર્શન કરી શકો. એના પછી પહેલાં તો કંઈ બાથરૂમ ને નળ ને ચકલીને હતા નહીં, એટલે કૂવામાંથી પાણી સિંચી અને ડોલ ભરી અને નાથ ભગવાન અહીંયા સ્નાન કરતા. ત્યારે બાથરૂમ નહોતો, ચોકડી હતી, એ જ પાટલા છે. ડોલ પણ હમણાં સુધી એ જ હતી, તાંબાનો કલશ હતો, એટલે એ બધું થોડું હટી ગયું છે અત્યારે, એક તરફ રખાઈ ગયું છે, પણ પાટલા છે. નાથ ભગવાનનું સ્નાનાગૃહ એટલે કે આપણી ભાષામાં બાથરૂમ, અમારી ભાષામાં ચોકડી, એ અહીંયા છે. એટલે તમારા સગાવાલા ઈષ્ટ મિત્રોને ખાસ મોકલજો. અને કોઈ પણ તમારા સારા સત્કર્મની અંદર ગમે ત્યારે બ્રહ્મભોજન કરાવવાની ઈચ્છા થાય તો અહીંયા કરાવી શકો તમે. જય ગિરનારી, જય માતાજી.